શું તમે બહાર ફરવા જાઓ છો ત્યારે તમને જમવાનું નથી ભાવતું? તો હવે ઘર જેવો જમવાનો સ્વાદ તમને કોઈ પણ જગ્યાએ મળશે. શ્રી રાધેક્રિષ્ના સુરતી ફ્લેવર લઈને આવી ગયું છે ready to eat food items. બહાર ફરવા જઈએ ત્યારે આ ફૂડ પેકેટ્સમાંથી આપણા ઘર જેવી વાનગીઓ કે જેની અંદર ગુજરાતનો અને સુરતનો સ્વાદ છે, તમામ વાનગીઓ માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જશે. બહાર જઈને વધુ પૈસા દેતા પણ જ્યારે ક્વોલિટી ફૂડ નથી મળતું ત્યારે આપણી આ બધી જ વસ્તુઓ આપણને 8થી 12 મહિના સુધી સારી રહે છે અને માત્ર ગરમ પાણી નાખતા 10 મિનિટની અંદર જ તૈયાર થઈ જાય છે. 100% પ્યોર નેચરલ વેજીટેબલમાંથી અને બટરમાં તમામ વસ્તુઓ બનાવવામાં આવે છે. સુરતી ફ્લેવરની અંદર સુરતની અલગ અલગ વસ્તુઓ તમને અહીંયા મળી જશે, જેમની અંદર સુરતી લોચો, મિસલ પાવ, ખાવસા, ગોટાળો, કઢી પુલાવ અને રસાવાળા ખમણ, જે માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જશે. વિદેશમાં ભણતા હોય અને આપણું ખાવાનું યાદ આવે ત્યારે અહીંયા તમને 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવી ચીઝ અંગુરી, પનીર બટર મસાલા, પાલક પનીર, કાજુ કરી, વેજ બિરયાની, સેઝવાન રાઈસ જેવી પણ અનેક વસ્તુઓ મળી જશે. કાઠિયાવાડી ખાવાના શોખીન માટે સવારમાં વહેલા ઉઠીને પીવા માટે જોઈએ ચા અને ઉપમા, અને એની સાથે જ તમારે બપોરના જમવા માટે દાળ ભાત, રાત માટે કઢી ખીચડી અને કાઠિયાવાડી થાળી મીઠાઈ વગર કેવી રીતે શોભે, તો તેના માટે થઈ અને મોહનથાળ, રવાનો શીરો અને ગાજરના હલવા જેવી તમામ વસ્તુઓ અહીંયા મળી જશે. તેનું એડ્રેસ તમને જણાવી દઉં તો દરબારગઢ પાસે શ્રી રામ પાનની બાજુમાં આવી ગયું છે શ્રી રાધે ક્રિષ્ના સુરતી ફ્લેવર. સુરતી ફ્લેવરના 5000થી વધુ હેપી કસ્ટમર્સ છે અને અહીંયા તમને કોઈ પણ પ્રોડક્ટની સેમ ડે મોરબીની અંદર ફ્રી ડિલિવરી મળી જવાની છે.